આપ જોઈ રહ્યા છો ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર શીખ ધર્મના પાંચમા ગુરુ અને ગુરુ ગ્રંથ સાહેબના રચિતા તેમજ સુવર્ણ મંદિરના સ્થાપક એવા ગુરુ અર્જુન દેવજીની એક હજાર પાંચસો તોતેર માં લાહોરમાં શહાદત થઈ હતી તેમની યાદમાં શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિ દ્વારા ઓએનજીસી પાસે પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદીની યાદમાં ચણાની પ્રસાદી અને સરબતનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વરમાં વસવાટ કરતા શીખ સમાજના બાળકો અને મહિલા સહિત આગેવાનો એકત્ર થઈ રાહદારીઓ અને વાહન ચાલકોમાં સરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કરી પોતાની ધાર્મિક ફરજ અદા કરી ગુરુની કૃપા મેળવી હતી આ પ્રસંગે અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિના પ્રમુખ જસબીર સિંઘ હરીશ પુષ્કર્ણા સહિત શીખ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કર્યું હતું હું સિંહ પ્રમુખ અંકલેશ્વર ગુરુ દ્વારા સિંઘ સભા આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન અર્જનદેવજીનું શહીદી દિવસ અંકલેશ્વરની શીખ સમાજ દ્વારા ખૂબ જ હર્ષો હર્ષોઉલ્લાસથી ઉજવવામાં આવી રહ્યું છે આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુજીએ લાહોરમાં તેમની શહાદત આપી હતી તેઓની યાદમાં આજે રાહદારીઓ માટે શરબત અને ચણાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને આ ધર્મ કાર્યમાં અનેક લોકો જોડાયા છે પિન્ટુ મોદી એબી ફોર્ટી અંકલેશ્વર